હેલો, ગુડ મોર્નિંગ, જય મા મોગલ. જુઓ, આ તો સવાર સવારમાં જ કીસું હોય ને તે ધૂણવા માંડી છે. તો પેલું માતાજીની પલ્લી કરવા ગયા હતા ને, એટલે ત્યાં બધા ભૂવા પેલું કરતા હોય ને, એટલે એને જોઈને કીશું એવું કરવા માંડી છે કે મમ્મી, આવી રીતના જો કે માતા આવો. ખાલી અમે તો કીશુને એમ કહીએ ને કે ચે રીતના ધૂણવાનું, એટલે મંડી જ પડે કે આખી ઉલડી જાય છે ને. તો બસ આપણે તો હવે કિશુનો નાટક પૂરો થયો છે ને, હવે નીકળી ગયા છીએ દુકાને, કારણ કે 2 દિવસથી દુકાને બી નહોતા ગયા અને કિશુ પાછી બીમારે પડી ગઈ હતી, એને તાવ ને એવું થઈ ગયું હતું. મને બી એવું તબિયત થોડીક નર્વસ નર્વસ હતી અને કંઈ ગમતું નહોતું, એટલે પછી 2 દિવસ રજા જ પાડી હતી. હવે આજ તો નીકળી જ ગયા છીએ વહેલા, કારણ કે કામ પણ વધારે જ છે અને આગળ દિવાળી આવે છે ને એટલે. જો દુકાને પહોંચીને તો કીટું જુઓ, આ એનું હાથે જ સીવેલું છે. તે આજ તો જોઈ જઈને કે મમ્મી, આર્યું જ પહેરાય. હજી થોડું ફિટ કરવાનું બાકી હતું, પણ કે ના, આર્યું જ પહેરાય. અને ત્યાં તો એની માસી જુઓ ચોરાફળી લાઈને જ બેઠી છે. અમારે ખાવાનું તો ભંગાત જ હોય. અને આજે તો અમે રાત્રે, કારણ કે દિવસે બધું શૂટ નહોતું કર્યું કંઈ, પણ આજે તો રાત્રે જો અમે આવ્યા છીએ ગાંધીનગર થનગનાટ ક્લબ, હા, ત્યાં જ, કારણ કે ફાઇનલ જ હતું સવારથી જ, પણ બધું કામ ને બધું ઘણું બધું હતું ને એટલે. જો આ રહ્યું અમારું ગ્રુપ છે. અને આજે તો એટલી વસ્તી છે ત્યાં કે હાઉસફુલ જ છે. અમે તો અહીંયા પહેલાં એન્ટ્રી કરીને ત્યાં તો એમ કહીએ કે ગેટ બંધ થઈ ગયું કે, અને અમે તો પાસ તો બપોરે જ લઈ લીધા હતા, એટલે નહોતું કંઈ પેલું. અને અંદર જ્યાં ને તે ઊભું રહેવાની એ જગ્યા નહીં, અને અમારા પાસે એક ભાભી ખોવાઈ ગયો હતો, તે એને હોદવામાં હોદવામાં નેટવર્ક આવે નહીં અને એમને હોદવાનો, તે એ વોટ્સઅપમાં મેસેજ કરે એટલે અમને ખબર પડે કે આટલા છે. એમ કહે કે અમે ફુગ્ગાવાળો છે ને ત્યાં, એટલે ફુગ્ગાવાળો તો જેટલાય હોય, હવે શું કરીએ કયો. ત્યાં બી અમે પહોંચી તો જ્યો જ, કારણ કે એ ભાભી બી આવી ગયા તો પછી તો, કારણ કે થોડી આ બાજુ ભીડ ઓછી થઈ ને એટલે. અને અમે તો આમાં તો એવી ખબર પડી ને કે ગેટ બંધ છે, હા હા, કીધું અમારે તો 40 કિલોમીટરનો ધક્કો બહાર પડ્યો. તો પણ બસ મસ્ત મસ્ત બધા તૈયાર થઈને આવ્યા હતા. અને હજી તો અમારે અંદર તો હજી જવાનું બાકી જ હતું. આ તો બધું બાર બારનું જ છે. અને અંદર તો પબ્લિક એટલી ને ઊભું રહેવાની એ જગ્યા નહીં, તો પછી ગાવા તો ચોથી મળે. પછી મારે તો પાછી કિસુને એની અને એક તો એને ઊંઘ આવે, મમ્મી બહાર હેડ, મમ્મી બહાર હેડ. ત્યાં અમે તો ખાલી બસ બહાર પેલી ખુરશી હતી ને એમાં જ બેસી રહી હતી હું તો.
કારણ કે અંદર જવા જ ના દે ને. અંદર તો એટલી પબ્લિક નથી, જે લગભગ તો 12, 12:30 સુધી તો એન્ટ્રી ચાલુ જ હતી. તો કેટલી પબ્લિક ભેગી થાય, કારણ કે અમે આ આયોજનવાળાનું બહુ ખોટું જ કહેવાય, કારણ કે લિમિટેડ જ પબ્લિકને પેલું પાસ આલવાના હોય. તો એ થોડી વાર કિસ્સું જાગી તે વળી એક બે ફોટા પાડ્યા, એકાદો વીડિયો બનાવ્યો. અને એને તો બસ જોઈને બધું નવાઈ જ લાગે, મમ્મી બહાર હેડ, મમ્મી બહાર હેડ, ગરમી લાગે કે છે. આમ જો કેટલી પબ્લિક આવે છે આજે તો. અંદર ગાવા તો કોઈને મળતું જ નહીં હો, કારણ કે ગાય જ છો એકબીજાને અથડાઈ અથડાઈને પાછો પડે. બારે એટલી પબ્લિક હતી તો પબ્લિક તો શું કરે ખબર, 12 રાઉન્ડ બનાવીને ગાવા બે જેલી. આવેલો હતો કાજલ મહેરિયા, એટલે કે એ એમ જ કહેતા કે કાજલબેનના લીધે જ કે વધારે પબ્લિક છે, નહીંતર કે લિમિટેડ જ હોય છે. અને આ બાજુ આર્યા જો, આ તો વળી કોઈ ખુરશી ઉપર ચડી ગયેલા અને ઉપરથી જુઓ. તો એમના વળી એક વીડિયો બનાવ્યો. અને અમારે તો શું એટલો અહીંથી એટલો કંટાળીને જેલો ને તે કશું ગમ જ નહીં. અને મારા પાસે કિશુ એ ઊંઘી જેલી. હવે કિશુને પકડવું કે પછી આપણો પેલું થઈને જોઈએ. અને એટલી બધી પબ્લિક જોઈને મને જ આમ હાય હાય એમ થવા માંડ્યું કે હું તો ના આવી હોત તો સારું હતું. અને આ સાહેબ તો જુઓ પાહા તો એના મૂડમાં જ હોય હો, એને વીડિયો બનાવવાના તો બહુ જ ગમે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રાધે રાધે.